જીવવા માટે તો શ્વાસ હીરો આવે છે ને, અને શ્વાસથી જીવન છે. જીવને શ્વાસ તણી છે સગઈ, ઘરમાં ઘડી કે નહીં રાખે ભાઈ. આ જીવન છે ને તો શ્વાસથી ચાલે છે, એમ ના સમજતા બીજા કોક અમન જીવાડે છે. અને આરી વાત એને ખબર પડી પેલા જ ને, એટલે એના બાપના હોમો જો કે તું કઈ ખોટું છે આ બધું, કે તાણે મને એમ કરો, રાખવો નહીં.
હમ. પૂરો કરી.
જેના વિરુદ્ધમાં આવે ને એને ન રાખે સાહેબ. સાચું બોલવા માંડ્યો ને એટલે બાપના દીકરાને બેન વેર જાજુ. પણ હુકમ કર્યો કે એમ કર, આખા નગરમાં બધાને હું રાજા તરીકે તને હુકમ આલું, તું મારો દીકરો છે, ઉત્તરાધિકારી છે, તો તારી ફરજ આવે છે રાજનો હુકમ પાળવો. એ નીકળ્યો ને એટલે આ હરણ્યાકશની સાપ હતી કે મારા સિવાય બીજું કોઈનું ભજન ન કરવું યાર. એટલે ભોયરાની અંદર શ્રીજીબાઈ અને કનક કુંભાર બે ભજન કરતા હતા. ભોયરું ગાળેલું ભોયરામાં, અને એમાં મંજારીને બેઠા બેઠા સમજાવે. મંજારી દોડમ દોડ કરે અને શ્રીજીબાઈ ભજન કરે. અને મંજારીને કીધું કે મંજારી, તું રોજ તને આરી કથા સંભળાવું છું મારા સત્યનારાયણ ભગવાનની, તો રોજ તું શાંતિથી વપડે છે ને આજ કેમ દોડમ દોડ કરે છે, આજ ઠેકાણે કેમ નહીં?
હરે હરે.
કે બા, તમે જે વાત કરો છો એ સાચું છે, પણ આજ મારા બચડા રહી ગયા છે મોય ને ભાડામાં, અને એને હવે કોણ બચાવે એમ. અને ત્યારે શ્રીજીબાઈ કહે છે કે હવ તો ભજે હરણ્યા એ કંસને બોલો પેલા જ ભજે છે શ્રી રામ. રામ ભજવાના ચોઘડિયા રામ નહીં આવી વારંવાર, મેરે ને વાળો ખડકીઓ ને મોજ રહી ગયા મંજારીના બાળ. એ હવ તો ભજે હરણ્યા કંસને બોલ્યો કુંભાર ભજે શરીરો, રામ ભજવાન ચોઘડિયા રે રામ નહીં આવી વારંવાર. આખું જગત ભલે હરણ્યાકૃષ્ણ ભજે, પણ હું મારા રામને ભજું છું. જો મંત્ર ચોથી આવ્યો છે આનો મહામંત્ર. અને ભક્ત પેલા જ કોની વાત થઈ હો, ભોયરામ અવાજ આવ્યો કે એક બાજુ મારો બાપ એમ કહે છે કે મારું ભજન કરો, અને એક બાજુ આ ભોયરામથી અવાજ આવે છે કે રામ તારશે મંજારી, તું બેહી જા, ધીરજ રાખ, મારો અલખ ધણી મારો રામ છે ને ભગવાન, ઈ તારા બચ્ચાને બચાવશે. તો આયુ સાચું છે, આજ મારે જોવું છે. પેલો દરવાજો બંધ કરાવતો હતો એનો બાપ, અને એને દરવાજો ખોલાયો.
બોલાય.
એના દીકરે ખોલાયો. ત્યાંથી કહેવત નહીં પડી, જેને કોઈ ના પોકે એનું ભેટ પોકે. પેલા દરવાજા બંધ કરાયા ભક્તિ માટે અને એનો જ દીકરો એને દરવાજો ખોલાય. ખોલો, આ ભૈરામમાં જાવું છે, ચોથી અવાજ આવ્યા. અને અંદર જઈને જોવો ને તો શ્રીજીભાઈ ભજન કરે સત્યનારાયણ ભગવાનનું. પેલાથી કીધું ગાયું સાચું છે કે હા? તો કે ને ભાડો ખોલો ને તાર મારે જોવો છે. ખોલ્યો સાહેબ હવારે. એ વેલા ઉઠીને ભાડો ખોલી જો ને મોય રમેશ મંજારી બાળ રમતા ભાળ્યા સાહેબ. અને બધા માટલા તો બધા પાકી ગયેલા, એક જ માટલું વચ્ચો વચ પડેલું ભીનું, એને કુંભ ઘડુલો કહે છે સાહેબ. કુંભ ઘડુલો. આપણે ગણપતિ નહીં કહેતા, કુંભ ઘડુલો ભરી લાવે મારો સાહેબો અને ઓલો શિવજી જવડે નાય. તમે એમ ન સમજતા પેલો કુંભ, ઓમાં કુંભ ભર્યો છે અને એમાં બચ્ચા 6 નીકળ્યા. કેવા 6 બચ્ચા? એક તાપલી મારીને એટલે બચ્ચે તરત જ અવાજ કર્યો, મેં આવું. જો તમે બિલાડીનો અવાજ જોજો તારે પરમાર્થ જોજો આનું. એક તાપલી મારીને એટલે બચ્ચાનો અવાજ આવ્યો માંથી, મેં આવું. અને પેલા જોઈ લેલો. શ્રીજીભાઈ પૂછ્યું, બા આ કોણ છે? કે નામ છે. બધા નામ નામ કરે છે ને. વિરાટ બાપુ જેવા એવું કહે છે, નામ તમારી નગરી કયો છે. ખાલી નોમે ના વળગી રહ્યા હતા એમ કહું. આ કોઈ 150 વર્ષ 200 વર્ષ પહેલાની વાત નહીં.